હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, હે માના પૂછ.
મુવા પૈસા ને પૈસા તે લેવા જા. હા, હંતાઈ જવા દે. અરે મુવા પૈસા શું કરવા બાફા છે? આપણા જોડે ચો ઓછા પૈસા હોય તે ચિંતા. પણ ખરેખર પોલીસમાં નોમ તો આવી જાય ને તો આબરૂ જાય, આબરૂ આડવડા આખા દેશમાં મારી આબરૂ જાય એવું છે. તો ફેર જોવા દે છે, કોઈ દેખાતું તો નહીં કે? ખરેખર આવો ધંધો ના કરાય. આ ધંધામાં ખોટું અના કરતો તો પેલા કસીનોમાં જતું રહું, ઈ કણ રમવું, ઈ કોઈ ચિંતા જ નહીં. આહાહા. આ લુલાજીના વાદે ચડે ને હોમો પથારી ફેવરી છે લુલાજીના વાદે. કી મજા આવી જશે. ટાઈમ પાસ, હું ટાઈમ પાસ. હા હા હાય. હા, નહીં બે તો હા એવો દોડા છે મન કે શિવાજી દોડજો. અલ્યા હું દોડા, આવું ના હોય યાર. પણ ના હોય ને તો હાચવી અને ઘેર જતો રહું. ગાડી તો હો પડી, ગાડી તો ડ્રાઈવરને મોકલ્યો ને તે લઈ આવશે, પણ મને થઈને નાહી જવા દેજે બારોબાર.
જબરજસ્ત થયું. પોલીસ આવી. ઓ પોલીસ માં તો છે બધા પૈસા જ્યાં. અલ્યા પગે માં તો એક તો બધું હલલ કરે છે, હજી કોઈ દેખાતું નહીં. પણ ભલે પૈસા તો જ્યાં પર ગયા પડે, બીજા બીજા ફેથી ના રમ્યો. પણ હા કેટલા બધા ના હોય તો મારા ગમે તે કરે ઓયથી નેકળવું પડશે. જેટલું બધો દાવ જમ્યો મારે પહેલી બાજી મારા આયા ભેગી હતી. બધા તો નહીં કહેતો, પણ હા નવ લાખનો તો દાવ પડ્યો હતો. પણ હું કરે, બધું માર તો બાજી બગડી જઈ. બધું પૈસા પૈસા જેટલા માર તો ચાર લાખ રૂપિયા નાખી દીધા તા આમ ફટ ફટ. હું કર, ના હોય તો ઘેર તો નહીં જવું, ઘેર તો હાલ જવાય નહીં પાવું કઈથી દોર્યા એટલે પોલીસ વાળા તો ભારી ગયા તો હસી ફાઈનલ. ના હોય તો હવે મારે કોક કોઈ દેખાતું એ નહીં તો જ આ લાલભાઈ આવતા હોય તો, ના હોય તો થોડો હાથ પકડીને અંગાત અંગાત જવું તો સારું છે. માં તો ધોત્યું બોત્યું ના હોય તો ન્યા કરવા દે, જે મને હોયથી ન્યા કરવા દે કે ખોટું મું હાથમાં આવી ગયું ને તો માં તો પેલી છે કલમ કહેવાય, બધી કલમો મારા ઉપર એક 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 કરી કરીને બધી ઓમ કઈ ચોંટા દેશી. પણ શંખ પીધેલો તો શું માં જેટલા વધ્યા છે પત્તું બસો રૂપિયા વધ્યા એ ના હોય તો લાય બસો નો થોડો પી આવ ગુજુ. અરે બસો નો પી આવ, આમ પછી ના હોય તો કોક કરું. બસો પેલો તો બસો નો પેલા પી લેવો જ છે, ભલે પેલા પૈસા તો જ્યાં જ્યાં, પણ બીજા હું જીતી લ્યો, બીજા જીતી લ્યો, પણ ના હોય તો હોયથી મારે ન્યા કરવું પડશે. એનું કારણ છે કે પેલો પોલીસ એની પરી લાગે છે, બંધાવની ચેન ચેરી આવતી ના હોય નેકરું.
દોડ જા તું તાર દોડ. પાછળ ખરેખર ઓહો પોલીસ ને પોલીસ સરદારી બરદારી આવી છે. દોડ જે. ખરેખર મને તો નહીં દોડાતું, પણ હું કરે, આ પૈસો સેવો દાવ પડ્યો તો મોટો દઈને દાવ પડ્યો છે ને, આમાં તો લાલો લઈને દોડ્યો છે. મજા આવી જાય મજા. પેલો તો લેવા આવશે નહીં દારૂડિયાને કોઈ ખબર પડશે નહીં. ખરેખર ખાસ્યું છે, આઠ નવ પેટી જેવું છે. મજા આવી જાય. બાબા લાચી હા લાલા ભરી જા ઉપર. લાલો કેટલો ગયો અમાર તો ખરેખર નાઠો છે, પણ ભલે નાઠો, પૈસા લઈને નાઠો છે એટલે કોઈ ચિંતા જેવું નહીં. તો ત્યાં શેળાન બેળાન તમે જો ખરેખર ઢગલો દાવ પડી ગયો ઢગલો. પણ લાલો લઈને નાઠો છે, પણ લાલો જ ને ઉભા ને એ સો દેખાતો નહીં, સો જતો રે હારો લ્યા. ના ના હા પોલીસ હા લાલા તું હોય જોજે, કોઈ આવતું જ નહીં, જોતો રહેજે.
આર્યો આર્યો.
હા ઢગલો લીધો મેલ, હું તો કહું મેલ ખરેખર કોમ થઈ જાય એવું છે લ્યા.
ના, કોઈ નહીં આવતું.
ઓહો કેટલું બધું સલે જોજે. પેલા બાજી કાઢો, બાજી કાઢ લે. આ બાજી જો આપણી લાગ હા એટલે હા મળ્યું આપણો અમને કોઈ ના મળો, જબરું મળ્યું.
હમ.
હા અડધા અડધા કરી લે એવું કીધું.
હા.
આવું મારે અંગાત રખાવું પાહું તો આવું શીખવા મળે યાર. કેટલું જીને બધું કંઈક બધું છે. બસ આ બાજી તો ખરેખર ઘેર જઈને પૂજા કરવી છે. કેટલું બધું હાલી. પૈસા લે, પૈસા લે, પૈસા લે, તું બધા અલગ અલગ કરજો. ઢગલો મળે છે લાલા, આવું તો કદી મળે ના હો.
હમ. ના મરે ના.
એક તો એવો નાઠો છે કે એવી પૂંછડીએ જો હોય જો પોલીસ ને પોલીસ. હા ખરેખર પણ આમ તો નોમ લીધું તો સારું કહેવાય, આપણો કોમ થઈ જાય એવું છે. આમાં બધી અલગ અલગ નોટો કર. હે ખરેખર આમાં મજા આવી મને આખો તો. પેલા દારૂડિયા તો બરોબર થી છે લાલા, વીઘો વેચ્યો છે વીઘો, એને તો આ વીઘો બધો આપણે લીધો.
હમ, બરોબર.
તો હોફી ગયો મને ધોળાય નહીં. તું જોવી તો ધોત્યાન બચ્ચો ભરાઈ રહ્યો તું યાર.
જો ના રંડી, ઓહો હો, ખરેખર ઓય રે તું પૈસા વેન લે, પૈસા વેન લે, બધા જુદા પાડીએ બધા પૈસા તો જોયું તો બધા છે હો. કોમ ના થઈ ગયું. આ મજૂરી કરવા જઈએ તારા પચાસ રૂપિયા ભાડીએ યાર.
કોમ થઈ ગયું.
આ હું અમુક ટાઈમે રમી નાખું પાહું. હમ પૈસા પૈસા થઈ ગયું છે. પાંચસો ની જુદી કરજો, પાંચસો ની બધી જુદી. આઠામાં આપણે સુધરી જઈ, આપણે તો જબર સુધરી છે. લે આ બસો ની એક પકડજે મોય, એમાં ગાલ. એ બધું વળ પડવો જોઈએ યાર. ખરેખર ઘેર જઈને ના હોય તો પેલી તો બાઈક છોડી આપવું છે જઈને યાર. હેડેક તો નહીં કે બાઈક લાવી દઉં લઈએ.
હમ હમ
હમ બધો ડખલો તો ખરેખર સબ મજા આવી ગઈ આપણને તો. હવે આવું જોવો યાર, આવી આઠામાં થાય તો કોઈ ખબર પડે. તો આ તો કેટલું બધું છે. ઓહો, પેલો મેકતો તો દારૂ યાર, મારો વારો આવ્યો છે મેકવાનો જ. ઉઠાય ઉઠાય. હા ખરેખર રૂમાલે ખતરનાક છે હો.
આ તો કેટલા લુલાબા પૈસા જેટલા યાર ઘણા નહીં મીએ તમે.
ગણે નથી. હમ ગણતો ગણતો હેડ તો ગણતો ગણતો હેડ. ખરેખર જીવનમાં આ હું કરીએ ને તો તો ખરેખર ઝડપી પૈસા વાળા થઈ ગયા આપણે હો.
હમ
હારું પૈસા તો બધા ગણ લે, રૂપિયા રૂપિયો. આ બાજીની તો હું પૂજા કર્યો. ખરેખર લાલા આવું તો મળાને ગણ જા પાવ હરખું ગણજે તાર રાગ રાગ ગણ, પણ હરખું ગણતો તાર.
હા
બધી નોટો યાર કેટલી બધી આવી યાર. તો દારૂડિયો યાર એને તો જબરી ખોસાઈ નો ગણજે હરખું ગણ તાર. એક એક નોટ ગણ આપણે, એક એક લાડતા ના તો પાછું પકડું.
લે ઓ
તું ગણ્યા વાળા હારે ગણાય ને બસ સ્થાન લાય. હમ ઘણા દાડે મેળ પડ્યો છે, ઘણા દાડે તમે જોવો તો પૈસાનો મેળ પડ્યો છે. જો તો ટોપીઓ ફેલીને દવા લે બધું કેટલું દલાલી કરું હું જબરજસ્ત, પણ આવું નતું મળતું. કેટલા થયા બધા હે?
નવ જેવા થાય છે.
નવ તો હે ગઈક થઈ ગયા. હેડ ના હોય તો પેલા તો ચાર શિફર ચડાવી દઈએ ગોમમાં જઈને. કીધું માતાઓને પેલું આલ દઈએ અને પછી આપણે બે વેચી લઈએ.
હા,
શું કીધું? પૈસા ખરે અડધા અડધા વેચી મારી આપણે શું છે ને એ દોમાં ફૂટવા જાય છીએ.
અડધા અડધા વેચી મારીએ. હમ
ખરેખર પોલીસ આવી ને તે આપણું કોમ થયો ભાઈ. ને કે ખરેખર હારી મારે બાજી શું હતું? બાજી તો બાદશાહ બે ત્રણ હતા ફાણી યાર. બાજી તો જાય એવી નથી, પણ આ તો નક્કી ના કહેવાય, બાજી કહેવાય ભાઈ.
મારે ગોલા તઈ હતા યાર.
ગોલા હતા હમ ગોલા ને બાદશાહ પણ હોમાં યાર બે હતા પેલા.
તા
માં પેલો તો ટોપી આવતો એવી પૂંછડિયા નાઠો હતો ને શંકર મોટો માણસ ખરો કે જબર બીવાય, જબર બીવાય.
એ તો પૈસા વાળી પાર્ટી હતી ને.
મો તો જોર બીવાતો રહ્યો ખરેખર. પણ આવું તો સારું કદી જિંદગી થયું નહીં એવું કોમ થઈ ગયું છે.
તમારે શું લાવવાનું આ પૈસાનું?
મારે સીધું બાઈક છોડાઈ દેવું છે યાર. આ રોજ મારે હેડવું પડે છે, એ જફા કાઢી નાખું પેલી ના હોય તો. લે હેડો ઓય થઈ આપણે દોઢા હેડો, કોઈ ભાડા ના હો.
માર માર મારી રિક્ષા લાવી દેવી છે.
હા દોઢા હેડો આપણે.
પણ રાજા ઓને બનાયા છે મોથો તાજ, ઓને પહેરાયો.
કોઈ દાડો રડો કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.